આ ખાડાઓના જવાબદાર હું છું. સુરતમાં રોડ પર પડેલા ખાડામાં એસએમસી કમિશનરની તસવીર લગાવી લોકોના વિરોધનો વીડિયો વાઈરલ. સુરત શહેરના લોકો ખાડાઓથી હેરાન પરેશાન થઈ ગયા છે. વરસાદ આવે ત્યારે રોડ પર ખાડા પડી જાય છે અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ખાડાને પૂરે છે, પરંતુ ફરીથી તે જગ્યાએ ખાડા પડી જતા હોય છે. આવી પરિસ્થિતિથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. જેથી સુરત શહેરના વરાછા વિસ્તારમાં લોકોનો અનોખો વિરોધ સામે આવ્યો છે. વરાછામાં જ્યાં સૌથી વધારે રોડ પર ખાડા છે, ત્યાં સ્થાનિકો દ્વારા ખાડામાં મ્યુનિસિપલ કમિશનરનો ફોટો લગાડી દેવામાં આવ્યો હતો. આ વિરોધના વીડિયો સોશિયલ મીડિયામાં વાઈરલ થયા છે. સુરત શહેરના વરાછા વિસ્તાર ખાતે આવેલા યોગીચોક નજીક રસ્તા પર અનેક ખાડાઓ જોવા મળે છે, જેને કારણે આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર સ્થાનિકો દ્વારા સુરત મહાનગરપાલિકાને આ અંગે રજૂઆત કરવામાં આવી છે. અનેક ફરિયાદ બાદ પણ સ્થિતિ જેમની તેમ છે. આ જ કારણ છે કે આ વિસ્તારના લોકોએ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યો હતો. રસ્તા પર જ્યાં ખાડાઓ પડેલા હતા ત્યાં મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલનો ફોટો લગાડી દેવાયો હતો. શાલિની અગ્રવાલને ટાંકીને કહ્યું હતું કે, આ ખાડાઓની જવાબદાર હું છું. રોડ રસ્તામાં પડેલા ખાડાઓને લઈને સુરતની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે, ત્યારે લોકોનો અનોખો વિરોધ સામે આવ્યો છે. સુરતના યોગીચોક નજીક પડેલા ખાડાઓમાં મ્યુનિસિપલ કમિશનરનો ફોટો લગાડાયો હતો. જ્યાં મ્યુનિસિપલ કમિશનરનો ફોટો લગાડવામાં આવ્યો છે ત્યાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેટલા ખાડાઓ છે. રોડ રસ્તામાં પડેલા ખાડાને લઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ રસ્તા પર પડેલા ખાડાઓને લઈ સુરત મહાનગરપાલિકા ઘોર નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે.